જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, માગસર માસ કથા ભાગ બીજો, શ્રીમદ ભાગવત મહાપુરાણ પહેલો સ્કંદ, સત્તરમો અધ્યાય, મહારાજ પરીક્ષિતે કરેલું કળિયુગનું દમન. પોષ માસ કથા પ્રારંભ. સૂતજી કહે છે, હે શૌનકજી, ત્યાં પહોંચીને રાજા પરીક્ષિતે જોયું કે એક રાજવેશધારી શૂદ્રે હાથમાં દંડો લીધેલો છે અને ગાય તથા બળદની એક જોડને એવી રીતે પીટતો રહ્યો છે કે જાણે તેનો કોઈ માલિક છે જ નહીં. તે શ્વેત રંગનો બળદ કમળતંતુની જેમ એક પગે ઊભેલો ધ્રુજી રહ્યો હતો તથા રુદ્રની મારપીટથી પીડિત અને ભયભીત થઈને મૂત્ર ત્યાગ કરી રહ્યો હતો. ધર્મોપયોગી દૂધ, ઘી વગેરે હવિષ્ય પદાર્થો આપનારી તે ગાય પણ વારંવાર શૂદ્રના પગોથી લાતો ખાઈને અત્યંત દીન બની રહી હતી. એક તો તે જાતે જ દુબળી પાતળી હતી અને બીજું તેનું વાછરડું પણ તેની પાસે ન હતું. તેને ભૂખ લાગી હતી અને તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. સુવર્ણજડિત રથ પર ચડેલા રાજા પરીક્ષિતે પોતાનું ધનુષ્ય ચડાવીને મેઘ જેવી ગંભીર વાણીથી તે શૂદ્રને લલકાર્યો, અરે તું કોણ છે? આ બધા મારા શરણમાં છે. તું બળવાન દેખાય છે અને મારા રાજ્યના આ દુર્બળ પ્રાણીઓને બળપૂર્વક કેમ મારી રહ્યો છે? તે નટ અભિનેતાની જેમ વેશ તો રાજા જેવો બનાવી રાખ્યો છે, પણ કર્મથી તો તું શૂદ્ર જ જણાય છે. અમારા દાદા અર્જુન સહિત ભગવાન શ્રી કૃષ્ણ પરમધામમાં પધારી ગયા છે, તેથી તું આ પ્રમાણે કરી રહ્યો છે. આ રીતે નિર્જન સ્થાનમાં નિર્દોષો પર પ્રહાર કરનારો તું અપરાધી છે, તેથી વધને પાત્ર છે. તેમણે ધર્મને પૂછ્યું, કમળની નાળ જેવો તમારો શ્વેત વર્ણ છે, ત્રણ પગ નહીં હોવા છતાં પણ તમે એક જ પગે હરોભરો છો. આ જોઈને મને ઘણું દુઃખ થઈ રહ્યું છે. બતાવો, તમે બળદના રૂપમાં શું કોઈ દેવતા છો? અત્યારે આ ભૂમંડળ કુરુવંશી રાજાઓના બાહુબળથી સુરક્ષિત છે. એમાં તમારા સિવાય અન્ય કોઈ પણ પ્રાણીની આંખોમાંથી શોકના આંસુ વહેતા મેં જોયા નથી. હે ધેનુપુત્ર, હવે તમે શોક ન કરો, આ શૂદ્રથી નિર્ભય થઈ જાઓ. હે ગાય માતા, હું દુષ્ટોની સજા કરનારો છું. હવે તમે રડો નહીં, તમારું કલ્યાણ થાઓ. હે દેવી, જે રાજાના રાજ્યમાં દુષ્ટોના ઉપદ્રવથી સઘળી પ્રજા ત્રસ્ત રહે છે, તે મદોમત્ત રાજાના કીર્તિ, આયુષ્ય, ઐશ્વર્ય અને પરલોક નષ્ટ થઈ જાય છે. રાજાઓનો પરમ ધર્મ એ જ છે કે તેઓ દુઃખીઓના દુઃખ દૂર કરે.
આ મહાદુષ્ટ છે અને પ્રાણીઓને દુઃખી કરનારો છે, તેથી હું અત્યારે જ આને મારી નાખીશ. હે સુરભીનંદન, તમે તો ચાર પગવાળા જીવ છો. તમારા ત્રણ પગ કોણે કાપી નાખ્યા છે? શ્રી કૃષ્ણના અનુયાયી રાજાઓના રાજ્યમાં કદી કોઈ પણ તમારી જેમ દુઃખી ન થાઓ. હે વૃષભ, તમારું કલ્યાણ થાઓ. બતાવો, તમારા જેવા નિર્દોષ સાધુઓનો અંગભંગ કરીને કયા દુષ્ટે પાંડવોની કીર્તિમાં કલંક લગાડ્યું છે? કોઈ નિર્દોષ પ્રાણીને જે સતાવે છે તેને ભલે ને તે ક્યાંય પણ રહે, મારો ભય અવશ્ય હશે. દુષ્ટોનું દમન કરવાથી સાધુઓનું કલ્યાણ જ થાય છે. જે ઉદ્દંડ વ્યક્તિ નિર્દોષ પ્રાણીઓને દુઃખ આપે છે તે ભલેને સાક્ષાત દેવતા પણ કેમ ન હોય, હું તેની બાજુબંધથી વિભૂષિત ભુજાને કાપી નાખીશ. આપત્તિકાળ ન હોય તો પણ જેઓ મર્યાદાનું ઉલ્લંઘન કરે તેમને શાસ્ત્રાનુસાર સજા કરીને પોતાના ધર્મમાં સ્થિત પ્રજાનું પાલન કરવું એ રાજાઓનો પરમ ધર્મ છે. આ રીતે પરીક્ષિતે ધર્મ જોડે વાર્તાલાપ કરી. પછી ધર્મે કહ્યું, હે રાજન, તમે મહારાજ પાંડુના વંશજ છો. તમારું આ રીતે દુઃખીઓને આશ્વાસન આપવું તમને ઉચિત જ છે, કારણ કે તમારા પૂર્વજોના શ્રેષ્ઠ ગુણોએ ભગવાન શ્રી કૃષ્ણને તેમના સારથી, દૂત વગેરે બનાવ્યા હતા. હે નરેન્દ્ર, આ કલેશોનું કારણ શું છે? તે ક્યાંથી આવે છે અને કયો પુરુષ આપે છે તે જાણતો નથી. શાસ્ત્રોમાં તો ભિન્ન ભિન્ન પ્રકારના વાક્યો છે, તેમાં મોહિત થવાને કારણે હું જાણતો નથી કે મારા ત્રણ પગ કોણે કાપી નાખ્યા. કોઈ તાર્કિકો કહે છે કે આપણા દુઃખનું કારણ આપણે સ્વયં છીએ. કોઈ પ્રારબ્ધને તો કોઈ કર્મને અને કોઈ વળી ઈશ્વરને દુઃખનું કારણ માને છે. કોઈ કોઈનો એવો પણ નિશ્ચય હોય છે કે દુઃખનું કારણ નથી તો તર્ક દ્વારા જાણી શકાતું અને નથી તો વાણી દ્વારા બતાવી શકાતું. હે રાજર્ષિ, હવે આ બધામાં કયો મત યોગ્ય છે તે તમે પોતાની બુદ્ધિથી વિચારી લો. હું આ બાબતમાં કશું કહી શકતો નથી. સૂતજી કહે છે, હે ઋષિ શ્રેષ્ઠ શૌનકજી, ધર્મનું આ પ્રવચન સાંભળીને સમ્રાટ પરીક્ષિત ઘણા પ્રસન્ન થયા અને તેમનો ખેદ ટળી ગયો. તેમણે શાંત ચિત્તના બનીને તે ધર્મને કહ્યું. પરીક્ષિતે કહ્યું, ધર્મનું તત્વ જાણનારા હે વૃષભદેવ, તમે ધર્મ વિશે બોલી રહ્યા છો. અવશ્ય તમે વૃષભના રૂપમાં સ્વયં ધર્મ છો. પોતાને દુઃખ આપનારનું નામ તમે એ માટે નથી બતાવ્યું કે અધર્મ આચરનારને જે નરક વગેરે મળે છે તે જ નામ સૂચવનારને પણ મળે છે, અથવા એ નિશ્ચિત સિદ્ધાંત છે કે પ્રાણીઓના મન અને વાણી વડે પરમેશ્વરની માયાનું સ્વરૂપ વર્ણવી શકાતું નથી.
હે ધર્મદેવ, સત્યયુગમાં તમારો ચાર ચરણ હતા: તપ, પવિત્રતા, દયા અને સત્ય. આ સમયે અધર્મના અંશ એવા ગર્વ, આસક્તિ અને મદથી ત્રણ ચરણ નષ્ટ થઈ ચૂક્યા છે. અત્યારે તમારું માત્ર ચોથું ચરણ સત્ય જ બચ્યું છે. તેના જ બળ પર તમે જીવિત છો. અસત્યથી પુષ્ટ થયેલો આ અધર્મરૂપી કળિયુગ તેનો પણ કોળિયો કરી જવા માંગે છે. આ ગાય માતા સાક્ષાત પૃથ્વી છે. તેનો ઘણો ભાર ભગવાને ઉતારી દીધો હતો અને આ તેમના ભગવાનના ભરપૂર સૌંદર્ય વેરનારા ચરણ ચિહ્નોથી સર્વત્ર ઉત્સવમય બની ગઈ હતી. પરંતુ હવે આ સાધ્વી પૃથ્વી અભાગણીની જેમ આંખોમાં પાણી ભરીને એવી ચિંતા કરી રહી છે કે ભગવાન તો મને છોડીને ચાલ્યા ગયા અને હવે બ્રાહ્મણો દ્રોહી શૂદ્રો રાજાનો સ્વાંગ રચીને મને ભોગવશે. મહારથી પરીક્ષિતે આ પ્રમાણે ધર્મ અને પૃથ્વીને સાંત્વના આપી. પછી તેમણે અધર્મના કારણરૂપ કળિયુગને મારવા માટે તલવાર ઉપાડી. કળિયુગ જાણી ગયો કે આ તો હવે મને મારી જ નાખવા ઈચ્છે છે, તેથી તેણે ઝટપટ પોતાના રાજચિહ્નો ઉતારી નાખ્યા અને ભયવિહળ થઈને તેણે તેમના ચરણોમાં પોતાનું માથું મૂકી દીધું. પરીક્ષિત ઘણા યશસ્વી, દીનવત્સલ અને શરણાગત રક્ષક હતા. તેમણે જ્યારે કળિયુગને પોતાના પગોમાં પડેલો જોયો તો કૃપા કરીને તેને માર્યો નહીં, બલકે હસતા હસતા તેને કહ્યું. પરીક્ષિત બોલ્યો, જ્યારે તું હાથ જોડીને શરણે આવી ગયો છે ત્યારે અર્જુનના યશસ્વી વંશમાં જન્મેલા કોઈ પણ વીર તરફથી તને કોઈ ભય નથી, પરંતુ તું અધર્મનો સહાયક છે, તેથી તારે મારા રાજ્યમાં બિલકુલ રહેવાનું નથી. રાજાઓના શરીરમાં તારા રહેવાથી જ લોભ, અસત્ય, ચોરી, દુષ્ટતા, સ્વધર્મ ત્યાગ, લક્ષ્મીની મોટી બહેન અલક્ષ્મી, દરિદ્રતા, કપટ, કલહ, દંભ અને બીજા પાપોની વૃદ્ધિ થઈ રહી છે. તેથી હે અધર્મના સાથી, તારે આ બ્રહ્માવર્તમાં એક ક્ષણ માટે પણ રહેવું નહીં, કારણ કે આ ધર્મ અને સત્યનું નિવાસસ્થાન છે. આ ક્ષેત્રમાં યજ્ઞ વિધિના જ્ઞાતા મહાત્માઓ યજ્ઞો વડે યજ્ઞ પુરુષ ભગવાનની આરાધના કરતા રહે છે. આ દેશના ભગવાન શ્રી હરિ યજ્ઞો રૂપે નિવાસ કરે છે. યજ્ઞો વડે તેમની પૂજા થાય છે અને તેઓ યજ્ઞ કરનારાઓનું કલ્યાણ કરે છે. તે સર્વાત્મા ભગવાન વાયુની જેમ સમસ્ત ચરાચર જીવોની અંદર અને બહાર એક રસ સ્થિત રહીને તેમની કામનાઓ પૂરી કરતા રહે છે. સૂતજી કહે છે, પરીક્ષિત, આ આજ્ઞા સાંભળીને કળિયુગ ધ્રુજી ગયો. યમરાજની જેમ મારવા માટે ઉદ્યત હાથમાં તલવાર ધારણ કરી રહેલા પરીક્ષિતને તે કહેવા લાગ્યો. કળિયુગે કહ્યું, હે મહારાજ, હું જોઉં છું ત્યાં ધનુષ બાણથી સજ્જ આપ જ દેખાઓ છો, તેથી આપ મને આજ્ઞા કરો ત્યાં હું રહીશ.
તેથી હે ધાર્મિક શિરોમણી, તમે મને એવું સ્થળ બતાવો કે જ્યાં હું તમારી આજ્ઞાનું પાલન કરતો રહીને સ્થિર થઈને રહી શકું. સૂતજી કહે છે, કળિયુગની પ્રાર્થના સ્વીકારીને રાજા પરીક્ષિતે તેને ચાર સ્થાન આપ્યા: ધૂત, મદ્યપાન, સ્ત્રી સંગ અને હિંસા. આ સ્થાનોમાં અનુક્રમે અસત્ય, મદ, આસક્તિ અને નિર્દયતા આ ચાર પ્રકારના અધર્મ નિવાસ કરે છે. તેણે બીજા પણ સ્થાન માંગ્યા ત્યારે સમર્થ પરીક્ષિતે તેને રહેવા માટે એક બીજું સ્થાન સુવર્ણ ધન આપ્યું. આ રીતે કળિયુગના પાંચ નિવાસ સ્થાન થયા: અસત્ય, મદ, કામ, વેર અને રજોગુણ. પરીક્ષિતે આપેલા આ જ સ્થાનોમાં અધર્મના મૂળ કારણભૂત કળી તેમની આજ્ઞાઓનું પાલન કરતો રહીને રહેવા લાગ્યો. તેથી આત્મકલ્યાણની કામના કરનાર મનુષ્યે આ પાંચે સ્થાનોનું ક્યારેય સેવન કરવું જોઈએ નહીં. ધાર્મિક રાજાએ, પ્રજાવર્ગના લૌકિક નેતાએ અને ધર્મોપદેશ કરનારા ગુરુઓએ તો આમનો ખૂબ સાવધાનીપૂર્વક ત્યાગ કરવો જોઈએ. આ પછી રાજા પરીક્ષિતે વૃષભરૂપી ધર્મના તપસ્યા, શૌચ અને દયા એ ત્રણેય ચરણ જોડી દીધા અને પૃથ્વીને પણ આશ્વાસન આપીને સંવર્ધન કર્યું. તે જ મહારાજા પરીક્ષિત આ સમયે પોતાના રાજસિંહાસન પર વિરાજમાન છે કે જે તેમના પિતામહ મહારાજ યુધિષ્ઠિરે વનમાં જતી વખતે તેમને આપ્યું હતું. તે પરમ યશસ્વી સૌભાગ્યશાળી ચક્રવર્તી સમ્રાટ રાજર્ષિ પરીક્ષિત આ સમયે હસ્તિનાપુરમાં કૌરવકુળની રાજ્યલક્ષ્મીથી શોભાયમાન છે. અભિમન્યુ સુત રાજા પરીક્ષિત વાસ્તવમાં એવા જ પ્રભાવશાળી છે. ધર્મને ચાર પગોવાળો કર્યો, પૃથ્વીને આશ્વાસિત કરી સંવર્ધિત કરી અને કલયુગને દંડ આપીને તેના સ્થાને મર્યાદિત કર્યું, જેમના શાસનકાળમાં તમે આ દીર્ઘકાલીન યજ્ઞ માટે દીક્ષિત થયા છો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ પહેલા સ્કંદ અંતર્ગત કલી નિગ્રહ નામનો સત્તરમો અધ્યાય સમાપ્ત. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિનંદન નંદ મુકુંદ હરિનારાયણ હરિ ઓમ. હરિનંદન નંદ મુકુંદ હરિનારાયણ હરિ ઓમ. હરિ કેશવ હરિ ગોવિંદ હરિનારાયણ હરિ ઓમ. હરિ કેશવ હરિ ગોવિંદ હરિનારાયણ હરિ ઓમ. હરિનંદન નંદ મુકુંદ હરિનારાયણ હરિ ઓમ. હરિનંદન નંદ મુકુંદ હરિનારાયણ હરિ ઓમ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આગલી પોષ માસ કથાનું આવી રીતે રસપાન મળતું રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.